હવામાન વિભાગ દ્વારા સુરેન્દ્રનગર સહિત નવ જિલ્લા માટે ગરમીનું એલર્ટ આપવામાં આવ્યું છે અને આગામી દિવસોમાં પણ હીટવેવની સંભાવના છે માર્ચ મહિનાથી જ ગરમીનો પારો સડસડાટ ઊંચે ચડવા લાગતા બપોરના સમયે મુખ્ય રસ્તાઓ સુમસામ જોવા મળ્યા હતા સુરેન્દ્રનગર જિલ્લામાં હીટવેવથી બચવા માટેની તંત્રએ માર્ગદર્શિકા જાહેર કરી છે વધુ પડતી ગરમી લૂથી બચવા માટેના કેટલાક સૂચનો જાહેર કરવામાં આવ્યા છે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર રાજેન્દ્ર પટેલે નાગરિકોને અપીલ કરતાં જણાવ્યું કે સમગ્ર ગુજરાતના નવ જિલ્લા છે એમાં રેડ એલર્ટ છે આપવામાં આવ્યું છે એમાં સુરેન્દ્રનગર જિલ્લો પણ છે સુરેન્દ્રનગર જિલ્લામાં આજથી આગામી દિવસોમાં વધારે ગરમીની સંભાવનાને ધ્યાનમાં રાખીને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર તરીકે અને જિલ્લા વહીવટીતંત્ર વતી હું સુરેન્દ્રનગર જિલ્લાના તમામ રહીશોને અપીલ કરવા માગું છું કે બપોરના એકથી ચારના સમયગાળા દરમિયાન બિનજરૂરી બહાર નીકળવાનું ટાળવું શરીરને ઢાંકીને રાખી શકે તેવા વસ્ત્રો પાતળા સુતરાઓના કપડો પહેરવા જોઈએ પાણી મહત્તમ પીવાનું રાખવું જોઈએ અને ખાસ કરીને જે ટુ વ્હીલર ઉપર નીકળતા હોય તેવા ભાઈઓ અને બહેનોએ પોતાના શરીર પૂરતું ઢંકાય એની ખાસ કાળજી રાખવી હીટવેવની શક્યતા નાના બાળકો વૃદ્ધો સગર્ભા મહિલાઓ અને જેને બ્લડ પ્રેશરની સમસ્યા છે એવા લોકોને ખાસ અસર કરતા હોય આવા લોકોએ ખાસ તકેદારી રાખવી જોઈએ અને જેવા હિટસ્ટ્રોકના લક્ષણો દેખાય જેમ કે માથું દુખવું ચક્કર આવવા ગભરામણ થવી ઉપકા કે ઉલટી આવે આવા લક્ષણો દેખાય તો તાત્કાલિક નજીકના ડૉક્ટરનો સંપર્ક કરવા ખાસ વિનંતી છે સાહેબ ખાસ કરીને જે એપ્રિલમાં અનુભવ થવો જોઈએ લોકોને હાલ હજી તો શરૂઆત જ છે માર્ચ મહિનાની એમાં અનુભવ થઈ રહ્યો છે અનેક ઓફિસોમાં પણ લાંબી લાઈનો હોય છે લોકો કામ માટે આવતા હોય છે એના માટે થઈને કોઈ વ્યવસ્થા કે એવું આગામી સમયમાં વેવના ધ્યાનમાં રાખીને સંકલનના તમામ અધિકારીઓને વેવને લગી લગતી સાવચેતીના પગલાં લેવા માટે તમામ સૂચનાઓ આપી દેવામાં આવી છે ખાસ કરીને જનસેવા કેન્દ્ર અને અન્ય સરકારી કચેરીઓમાં જ્યાં અરજદાર લોકોનું વધારે આવાગમન હોય છે ત્યાં પીવાના પાણીની વ્યવસ્થા બેઠક વ્યવસ્થા છાણાની વ્યવસ્થા અને ભવિષ્યમાં જરૂર જણાય તો કામના કલાકોમાં પણ ફેરફાર કરીને બપોરના સમયે બ્રેક પાડીને સવારે અને સાંજે કામના કલાકો વધારવા માટે સૂચના આપવામાં આવી છે નોંધનીય છે કે આકરા ઉનાળાના દિવસોમાં લોકોએ લુથી બચવા સીધા સૂર્યપ્રકાશથી બચવું જોઈએ વારંવાર પાણી પીવું જોઈએ શક્ય તેટલું વધારે પાણી પીવું જોઈએ લીંબુ શરબત નારિયેળ પાણી મોળી છાસ ઓઆરએસ આરએસ વગેરે જેવું પ્રવાહી પીતા રહેવું જોઈએ અને ગરમીમાં શક્ય હોય ત્યાં સુધી બહાર નીકળવાનું ટાળવું જોઈએ